ગઈકાલે વાવાઝોડાના કહેર વચ્ચે ડભોઇના ઓરડી ગામે 7થી 8 મકાનોના પતરા ઉડી જતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ સાથે જાહેરાતોના હોર્ડિંગ પણ જમીનદોસ્ત થઈ ગયા હતા. ડભોઈ શહેર અને તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા સાથે પવન ફૂંકાયો હતો અને ધૂળની ડમરીઓની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી પડ્યો હતો. ભર ઉનાળે અચાનક વાતાવરણમાં પલટો આવતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને કેટલીક જગ્યાએ લગ્ન પ્રસંગમાં માંડવા પણ ઉડવા માંડ્યા હતા. તાલુકાના ઓરડી ગામે 7થી 8 જેટલા મકાનોના પતરા ઉડી ગયા હતા અને મોટું નુકસાન થયું હતું. બપોર બાદ ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા હતા, ત્યારે મોટા પાયે કેળાના પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકામાં તુવેર, કેળા, તલ, દિવેલાના પાકને નુકસાન થવાથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે.
લાવ્યા કાપા.
ગઈકાલે જે કુદરતી આફત આવી એની અંદર વાવાઝોડું અને સાથે વરસાદ પણ થયો. એમાં ગામની અંદર અમુક જે ઈસમ છે એ લોકોના પતરા બી ઉડી ગયા છે અને જે વાવાઝોડાના કારણે નુકસાન થયું છે. બીજું કે ગામમાં જાન પણ આવેલી હતી, દીકરીના મેરેજ હતા, તો એ સાવરકુંડલાથી જાન આવેલી હતી. એ લોકો બી બહુ આમ ગભરાઈ ગયા હતા, પણ એ લોકોની અમે સારી વ્યવસ્થા કરી દૂધ મંડળી પર અને જનરેટર દ્વારા લાઇટો ચાલુ કરી અને એમને જે કંઈક જમવાથી બધી વ્યવસ્થા પણ કરી. જોડે જોડે પાકની અંદર પણ નુકસાન થયું છે. કેળ છે, બાજરી છે, જે ઘાસચારાના પાકો છે, કપાસ છે, એને પણ નુકસાન થયું છે.
આશરે કેટલા ઘરોના પતરા ઉડ્યા અને લાઇટોનું હતી?
લાઇટો તો જે વાવાઝોડું થયું તે સમયે ઝાડ પણ પડ્યા હતા, એટલે ગામની અંદર જે ઝાડ પડેલા હતા એની તો આપણે વ્યવસ્થા કરી અને રસ્તો ખુલ્લો કરી નાખ્યો હતો. હાલમાં પણ લાઇટો નથી. જીબીની ગેંગ જે છે એ કામ ચાલુ છે એમનું, અને ત્યાં પણ ઝાડ પડી ગયા હતા અને તાર તૂટી ગયેલા હતા, જેના કારણે રાત્રે મેરેજ હોવા છતાં અને કુદરતી આફતના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ.
કેટલા ઘરોના નુકસાન થયું છે?
આશરે 5-7 ઘરના છે નુકસાન.
તમારી શું માંગણી છે?
હવે સરકારશ્રી દ્વારા કંઈક રાહત મળે તો એવી અમારી અપેક્ષા છે.